Har Har Mahadev. નમસ્તે મિત્રો. હવે આ જે જડીબુટી તમે જોઈ રહ્યા છો એ તમને એવું લાગતું હશે કે આ તો એક નીંદણ છે, એક કચરો છે, કચરાને શું રાખીને કરવાના ઘરમાં? પણ આ તો એક એવો રોગ છે, તેના માટે તો સંજીવની બુટી છે આ. તો વિડીયોમાં આગળ વધીએ આપણે. તો મિત્રો, તમે આ વનસ્પતિ જોઈ રહ્યા છો, એને તમે નીંદણ અથવા તો કચરો સમજીને કાઢીને ફેંકી દેતા હશે. તમને એમ કે ઘરના આંગણે કે પછી આપણા ખેતરમાં ક્યાં આ કાંટાવાળી વસ્તુ આવી ગઈ છે. પણ મિત્રો, આ એટલી ઉપયોગી છે અને આપણા માટે તો આ સંજીવની બુટી તરીકે જ માનવાની હોય છે. અને તમે કચરો સમજતા હોય છે, પણ મિત્રો, સુશ્રુત ઋષિએ આ વનસ્પતિને શ્રેષ્ઠ પ્રયોગ આપ્યો છે અને આ પ્રયોગ છે દમ કે અસ્થમા અથવા તો આપણે એને શ્વાસની બીમારી પણ કહીએ છીએ. મિત્રો, તમારે ત્યાં શું કહે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. પણ એને દમ અથવા અસ્થમા નહીં તો શ્વાસ કહીએ છે. અને એ જે બીમારી છે ને તે દુઃખદાયી બીમારી છે અને એમ તો એ ભયંકર બીમારી છે. એના ઉપર આપણા ઋષિમુનિ સુશ્રુત ઋષિએ પછી વૈદ્યકારોએ એના ઉપર શ્રેષ્ઠ પ્રયોગ કર્યો છે. તો હું તમને આ પ્રયોગ વિશે વાત કરવાનો છું, એટલે તમે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો મિત્રો, તમે જે આ ભો રીંગણી જોઈ રહ્યા છો, એટલે કે કંટકારી દેખાય છે આ સ્ક્રીન પર, એના હું ત્રણ પ્રયોગ કહેવાનો છું.
એક પ્રયોગ છે તે અસ્થમા વિશે છે અને બીજો પ્રયોગ છે તે ઉધરસ માટે છે.
અને ત્રીજી જે છે તે દાંતમાં જેને કડતું હોય તેના માટે પ્રયોગ જણાવવાનો છું. ચાલો તો પહેલાં આ વનસ્પતિનું નામ તેમ તમને જણાવી દઉં છું, પછી એના પ્રયોગ જણાવું છું. આમ તો મિત્રો, આ વનસ્પતિને ગુજરાતીમાં ભો રીંગણી કહેવાય છે. આખા ગુજરાતમાં ભો રીંગણી તરીકે ઓળખવામાં આવે છે. એમ તો એને અલગ અલગ નામે ઓળખાતું હશે બધા વિસ્તારોમાં, અને સંસ્કૃતમાં એને કંટકારી કહેવાય છે. આ એના સામાન્ય નામ હતા. અને હવે મિત્રો, એની ઓળખ કેવી રીતે તે બેથી ત્રણ રીતે હું તમને બતાવી દઉં. જો તમે ગમે ત્યાં જાઓ તો તમને ક્યાંક દેખાઈ જાય આ કંટકારી, એ તો પ્રથમ એ એના જે પાન કે ફળ કે ડાળીઓ હોય છે એને બધે જ કાંટા હોય છે, માટે તેનું નામ કંટકારી છે. અને બીજું કે જમીન સાથે પથરાયેલી હોય છે એટલે એનું નામ ભોરીંગણી છે. એના ફળ જે છે ને તે રીંગણા જેવા હોય છે. આપણે જે રીંગણ ખાઈએ છીએ તેના જેવા જ દેખાય છે. અને મિત્રો, ભો એટલે જમીન, એટલે તેનું નામ ભોરીંગણી પડ્યું છે. હવે ત્રીજું, એના ફૂલ જે છે તે એનો રંગ થોડો ઘેરો જાંબલી રંગનો હોય છે, એટલે ફૂલની વચ્ચે પીળા રંગની કળીઓ આવે છે અને આના ફળ કાચા હોય ત્યારે લીલા રંગના હોય છે અને સાથે ફળ ઉપર સફેદ પટ્ટા આવે છે અને જ્યારે આ ફળ પાકી જાય ત્યારે એ પીળા રંગના થઈ જાય છે અને ઉપર સફેદ રંગના પટ્ટા તો રહે જ છે. અને આ વનસ્પતિનો ઉપયોગ છે એ બહુ જરૂરી છે. હવે હું તમને ત્રણેય ઉપયોગ એક પછી એક જણાવવાનો છું. તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘણા બધાને શેર પણ કરજો કે જેથી અમને પ્રેરણા મળે છે. અને હા મિત્રો, એક ખાસ વિનંતી તમને કે કોઈ બી દમ અસ્થમાવાળા દર્દીઓ તમને મળી જાય તો તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો કે જેથી એમને પૂરેપૂરી જાણકારી મળી રહે. તો હવે તમને પહેલો પ્રયોગ આપું છું જે આપણા સુશ્રુત ઋષિએ આપ્યો છે. એ પ્રયોગ ધ્યાનથી સાંભળજો મિત્રો. તમને આ જે સ્ક્રીન પર દેખાય છે ને ભોંય રીંગણી, આ ભોંય રીંગણીનું મૂળ લઈ લેવાનું છે. એ મૂળને સૂકવીને ચૂર્ણ બનાવવાનું છે. મૂળનું જ ચૂર્ણ લેવાનું છે ખાલી. અને ચૂર્ણ કેટલું લેવાનું છે ખબર મિત્રો? એક દિવસનો માપ તમને હું જણાવી દઉં છું કે આપણે દસ ગ્રામ ચૂર્ણ લેવાનું છે મિત્રો, અને એની સાથે હિંગ પાંચ ગ્રામ લેવાનું છે. આ હિંગનો પણ પાવડર ફોર્મમાં જ લેવાનું છે અને ભોરીંગણીનું મૂળનું ચૂર્ણ એના પણ પાવડર લેવાનું છે અને એમાં એક ચમચી મધ એટલે કે એક ટીસ્પૂન મધ નાખી બધું મિશ્રણ રેડી કરી દેવાનું છે મિત્રો. અને આ મિશ્રણને આખા દિવસમાં પૂરું થઈ જાય ત્યાર સુધી આપણે ચાટવાનું છે. મતલબ કે બે ત્રણ આંગળી ચાટી પછી એક કલાક પછી પાછું ચાટવાનું છે. ખ્યાલ આવી ગયો ને મિત્રો? એટલે આ એક દિવસનો પ્રયોગ છે. જો તમે મિત્રો અઠવાડિયા સુધી જો આ પ્રયોગ કરશો ને તો તમારી અસ્થમાની એટલે કે દમની બીમારી જળમૂળથી કાઢીને ફેંકી દેશે મિત્રો. હવે મિત્રો આપણે બીજા પ્રયોગ પર ધ્યાન લઈ જઈએ અને આ પ્રયોગ બહુ અગત્યનો છે મિત્રો, અને અમે આ પ્રયોગનો ઉપયોગ કર્યો છે અને સો ટકા પરિણામ અમને મળ્યું છે, એટલે તમે જરૂરથી આ પ્રયોગ કરજો મિત્રો. આ પ્રયોગથી તમને લાભ મળશે જ. તો આપણે પ્રયોગ તરફ આગળ વધીએ મિત્રો. તો હવે આપણે આ ભોં રીંગણી છે ને એનો આખો છોડને આપણે ઉખેડી ઘરે લઈ આવવાનો છે. ફળ, પાંદડા, ડાળી, ફૂલ, આખો છોડ જ લઈ આવવાનો છે અને એ છોડને ધોઈ અને આપણા ઘરના છાંયડે સૂકવી દેવાનું છે. તડકામાં નથી સૂકવવાનું, એટલે કે સૂર્યના કિરણોથી નથી સૂકવવાનું મિત્રો. અને એ સુકાઈ જાય પછી એના નાના નાના કટકા કરી દેવાનું છે. એનો પાવડર નથી બનાવવાનો મિત્રો, નાના ટુકડા બનાવવાના છે. પછી આ કટકાને આપણે વીસ ગ્રામ લેવાનું છે. કેટલા લેવાનું છે મિત્રો?
વીસ ગ્રામ લેવાનું છે, વધારે નથી લેવાનું. અને એક તપેલામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું, એટલે આપણાથી બાફ લેવાય એવું ગરમ પાણી કરવાનું છે. અને આ જવકૂટ એટલે કે જવકૂટ એટલે કે જે આપણે કટકા બનાવ્યા છે ભો રીંગણીના છોડના, તે વીસ ગ્રામ આ ગરમ પાણીમાં નાખી દેવાનું છે મિત્રો. અને ત્યારબાદ આપણે એનો બાફ લેવાનું છે. આપણે શ્વાસોચ્છ્વાસ બાફ લઈએ ને તેવી જ રીતે બાફ લેવાનું છે, પણ મોઢામાંથી આ વરાળનો બાફ લેવાનો છે મિત્રો. આવું તમે પંદર દિવસ કરશો ને, મોઢા દ્વારા બાફ લેશો ને, તો તમને આનો પરિણામ જરૂરથી મળશે. અને તમને એવું લાગે કે આ પ્રયોગથી તમને ઘણો આરામ મળ્યો છે, તો પ્રયોગને થોડા દિવસ વધારી દેવાનું છે. અને આ પ્રયોગ અમારા ઘરે અમે જરૂર કરીએ છીએ અને એનું પરિણામ સો ટકા અમને મળ્યું જ છે. જેને ઉધરસ વધારે આવતી હોય છે અથવા તો એને અસ્થમાની એટલે કે દમની બીમારી હોય, એમના માટે તો આ રામબાણ ઈલાજ છે મિત્રો. અને આ વનસ્પતિ કુદરતી છે અને શ્વાસ માટે કે ઉધરસમાં બહુ ઉપયોગી વનસ્પતિ છે. અને બાફ લેતી વખતે આ જોઈએ તો આપણા માથા ઉપર રૂમાલ ઓઢીને બાફ લઈ શકાય છે, પણ મોઢેથી બાફ એટલે કે વરાળ લેવાનું છે મિત્રો. તો આ પ્રયોગનો અમે અનુભવ કર્યો છે એટલે જરૂર પ્રયોગ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો તમે જરૂરથી શેર કરજો કે જેથી બીજા લોકોને પણ આ મહત્ત્વની જાણકારી મળી રહે. તો મિત્રો, હવે આપણે ત્રીજા પ્રયોગ તરફ આપણે આગળ વધીએ અને આ પણ બહુ અગત્યનો અને મહત્ત્વનો પ્રયોગ છે મિત્રો. અને પ્રયોગ તો અમે ઘરે અમારા પરિવાર સાથે ઉપયોગમાં લઈએ છીએ. અને મિત્રો, આ કુદરતી વનસ્પતિ છે એટલે ચિંતા કરવા જેવી વાત બિલકુલ પણ નથી. તો હવે મિત્રો, આ જે ભો રીંગણી છે ને એના ફળ છે, એ ફળ લઈ લેવાનું છે આપણે. અને હા મિત્રો, અને આ ફળ જે ખરા ને એ પાકા હોવા જોઈએ. એ ફળને સૂકવી કાઢવાનું છે અને એના અંદરના જે બીજ હોય છે ને તે બીજને આપણે કાઢી લેવાના છે અને સાથે હિંદરાના પાન પણ લેવાના છે. હવે હિંદરાના પાન એટલે શું તમને ખબર નહીં પડી હોય તો હું સ્ક્રીન પર બતાવી રહ્યો છું, એ તમે જોઈ લેજો. અને એ ટાઈપના પાન આવશે એટલે આપણે એવા પાન લઈ લેવાના છે અને એ પાનને પણ ઘરે છાંયડામાં સૂકવી દેવાનું છે. આ બંને વસ્તુને સૂકવીને પ્રયોગમાં આપણે લેવાનું છે કે જેથી આપણાને દાંતના અંદર કડતું હોય અથવા તો દાંતમાં કીડા હોય નાના, એ આપણાને દેખાતા નથી, એ સૂક્ષ્મ જીવાણુ હોય છે, એ એમાં પણ આપણાને આરામ પડી જાય છે. તો હવે મિત્રો, પ્રયોગમાં આપણે આગળ વધીએ. જે હિંદરાના પાનને આપણે સૂકવેલા ને તે પાનને આપણે લઈ લેવાનું છે. બે પાન લેવાના છે અને એ પાનની અંદર ભોં રીંગણીના બીજને વચ્ચે મૂકી દેવાનું છે, એટલે કે વચ્ચે બીડીના બીડી જેવી બનાવવાની છે, બીડીનો આકાર આપવાનો છે આપણે મિત્રો. અને રાત્રિના સમયે જમીને એક કલાક પછી આ બીડીને એક છોરથી સળગાવીને બીડીની જેમ એનો મોઢામાં ધુવાડો ખેંચવાનો છે મિત્રો. અને મિત્રો, ખાસ ધ્યાનમાં લેવા જેવી વાત એ છે કે આ ધુમાડાને ફક્ત મોઢામાં જ લેવાનું છે, છાતી સુધી એટલે કે આપણા ફેફસા સુધી જવા દેવાનું નથી, એનું ખાસ ધ્યાન લેવાનું છે મિત્રો. અને આ પ્રયોગ બેથી ત્રણ દિવસ રાત્રિના સમયે એક બીડીનો જ ઉપયોગ કરવાનો છે. તેનાથી જ તમને સો ટકા ગેરંટી આપું કે દાંતના કીડા અથવા તો દુખાવો થતો હોય તેને આરામ પડી જ જાય. અને હા મિત્રો, ખાસ ધ્યાનમાં લેવા જેવી વાત એ છે કે આ ધુમાડો મોઢામાં પાંચથી છ સેકન્ડ રાખવાનો અને મોઢામાંથી બહાર કાઢી નાખવાનો મિત્રો, અંદર છાતીમાં જવા દેવાનું નથી, ખાસ વિનંતી મિત્રો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી બધાને શેર કરજો, જેથી તમે બીજી કોઈ બીમારીને આમંત્રણ નથી આપવાનું. એટલે આ ધ્યાનમાં લેવું જરૂરી છે મિત્રો, કે જેથી આવા મહત્ત્વની જાણકારીઓ પાછી નવી નવી આપણે લાવતા રહીશું. હવે વિડીયોને અહીંયા જ અંત કરીએ છીએ. નવા વિડીયોમાં જરૂરથી મળશું આપણે. આવજો, નમસ્તે.